માંગરોલ ગામની સીમમાં સુપ્રસિદ્ધ જલેબીવાળા હનુમાન દાદાના મંદિરે ગતરોજ સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી હતી. હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ગતરોજ શનિવાર અને સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલ જલેબીવાળા હનુમાન દાદાના મંદિરે સવારથી જ દાદાના દર્શનાર્થીઓના ટોળે ટોળા જોવા મળી રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી દાદાના દર્શન કરવા માટે આવતા હોય છે. કેટલાક લોકો પગયાત્રા કરીને પણ હનુમાન દાદાના દર્શન કરવા માટે આવતા હોય છે. અહીં જલેબીનો પ્રસાદ ધરાવી ભક્તો પોતાની મનોકામના દાદા પાસે માનતા હોય છે, જે પૂરી પણ થાય છે. અહીં આવેલ લીમડાના ઝાડ પર દાદાની પ્રતિમા દેખાય છે તેવું ભક્તોનું કહેવું પણ છે. ત્યારે કહેવાય છે કે ગાયકવાડ શાસનમાં માંગરોળ ગામને વાધરી માંગરોળ તરીકે પણ ઓળખાતું હતું, જેથી ગામ ખૂબ પ્રખ્યાત હતું, જે હાલ મોટામિયા ગામ તરીકે ઓળખાય છે. માંગરોળ ખાતે રહેતા હિરેનભાઈ કાંતિલાલ પાઠક તેમના પૂર્વજોના નાની પારડી ગામમાં પોતાના ખેતરમાં સ્વયંભૂ હનુમાનની મૂર્તિ પ્રગટ થઈ હતી અને સપનામાં આવીને કહ્યું હતું કે અહીં વસવાટ કરું છું અને મને અહીંથી લઈ જાઓ અને બીજે કોઈ અન્ય જગ્યા પર સ્થાપના કરો, પરંતુ મારી સ્થાપના ગામમાં નહીં કરતા. તેથી દાદાને ખેતરમાંથી લાવી વાદળી ગામની સીમમાં તેમની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ ઓગણીસો નેવુંમાં આ જ જગ્યા ઉપર ખેતરમાં હિરેનભાઈ પાઠક સ્વર્ગીય જૈમીનભાઈ પટેલ દ્વારા ખેતરની જગ્યામાં કાચો રસ્તો બનાવી મંદિરની છત અને દિવાલો બનાવવાનું બાંધકામ શરૂ કર્યું હતું. મંદિરનું જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું હતું, પરંતુ કુદરતી રીતે વારંવાર છત બનાવ્યા બાદ તૂટી જતી હતી, જેથી મંદિરની છત બે ત્રણ વખત બનાવવાની કોશિશ કરવા છતાં ન બનાવી શક્યા હતા. જેથી દાદાએ સંકેત આપ્યો હતો કે મંદિરની છત બનાવવામાં ન આવે, મને શનિ શિંગણાપુર દાદા જેવું ખુલ્લામાં જ સ્થાપન કરવામાં આવે. જેથી દાદા મંદિરની છત વગર જ ત્યાં બિરાજમાન થયા હતા. ત્યાં ખેતરમાં એક લીમડાનું મોટું ઘટાદાર વૃક્ષ નીચે તેમને બિરાજમાન કરવામાં આવ્યા હતા, જે હાલ લીમડાના વૃક્ષ નીચે દાદા બિરાજમાન થયા છે. જેથી ઘણા વર્ષો પહેલાં દાદાને લીમડાવાળા હનુમાન દાદા નામ રાખવામાં આવ્યું હતું. ઘણા વર્ષથી આવતા ભક્તોને દાદાને જલેબીનો પ્રસાદ ધરાવવામાં આવતો હતો, જેથી સમય જતાં લીમડાવાળા દાદાનું નામ પરથી જલેબીવાળા હનુમાન દાદા નામ પડી ગયું હતું. આમ ભક્તોનું કહેવું છે કે જેમને વિદેશ જવા માટે વિઝામાં અડચણ આવતી હોય કે જેમના લગ્ન ન થતા હોય તેઓ આ મંદિરે આવી જલેબીનો પ્રસાદ ધરાવે છે અને બે ત્રણ સાત કે અગિયાર શનિવાર ભરવામાં આવે છે, જેથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે.